નમસ્કાર મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં સતત ઉથલપાથલ જોવા મળી રહી છે. સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. સિલ્વર ઓલ ટાઈમ હાઈથી ગગડી ગયું છે. ગોલ્ડ પણ ઘટાડા સાથે જોવા મળ્યું. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું સતત ઘટાડા સાથે ત્રણ હજાર ચારસો ડોલર નીચે આવી ગયું. ચાંદીમાં પાંચ દિવસની તેજી પર બ્રેક જોવા મળી અને સાડત્રીસ ડોલર નીચે આવી. એમસીએક્સ પર ગોલ્ડ બસો ઓગણચાલીસ રૂપિયાના ઘટાડા સાથે નવ્વાણું હજાર બસો અઠ્ઠાણું રૂપિયાના ભાવ પર ચાલી રહ્યું હતું. કાલે તે નવ્વાણું હજાર પાંચસો સાડત્રીસ રૂપિયા પર ક્લોઝ થયું હતું. ચાંદી આ દરમિયાન બસો એકાવન રૂપિયા ગગડીને એક લાખ આઠ હજાર ત્રણસો પંદર રૂપિયા પર જોવા મળી, જે કાલના સેશનમાં એક લાખ આઠ હજાર પાંચસો છાસઠ રૂપિયા પર ક્લોઝ થઈ હતી. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના રેટ્સ જોઈએ તો નવસો નવ્વાણું શુદ્ધતાવાળા દસ ગ્રામ સોનાના ભાવમાં આજે છસો છ્યાસી રૂપિયાનો કડાકો જોવા મળ્યો છે અને ભાવ અઠ્ઠાણું હજાર સાતસો અડસઠ રૂપિયા પર પહોંચ્યો છે, જે કાલે નવ્વાણું હજાર ચારસો ચોપન રૂપિયા પર ક્લોઝ થયો હતો. જ્યારે ચાંદીમાં બે હજાર ઓગણસિત્તેર રૂપિયાનો મોટો કડાકો જોવા મળ્યો છે અને ભાવ આજે એક લાખ સાત હજાર ત્રણસો તેતાલીસ રૂપિયા થયો છે, જે કાલે એક લાખ નવ હજાર ચારસો બાર રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર ક્લોઝ થયો હતો. તો મિત્રો, હવે વાત કરીએ આજના અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવની અને સાથે જ જાણીશું આજના ચાંદીના બજાર ભાવ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના ભાવ અને ભાવમાં વધારો થશે કે ઘટાડો તેના વિશેની માહિતી મળતી રહે. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ આજના ચાંદીના બજાર ભાવની. તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો બાર રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે આઠસો છન્નું રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે એક હજાર એકસો વીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયાર હજાર બસો રૂપિયા, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ બાર હજાર રૂપિયા. તો મિત્રો, કાલની તુલનાએ પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં એક હજાર રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ હવે વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર પાંચસો એક્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે સાઠ હજાર છસો અડતાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે પંચોતેર હજાર આઠસો દસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ અઠ્ઠાવન હજાર સો રૂપિયા. કાલની તુલનામાં અઢાર કેરેટ સો ગ્રામ સોનાના ભાવમાં બારસો રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર બસો પાંસઠ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ચુમ્મોતેર હજાર એકસો વીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનાનો ભાવ બાણું હજાર છસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ છવ્વીસ હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, કાલની તુલનાએ બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે પંદરસો રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ મિત્રો, હવે વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર એકસો આઠ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે એંસી હજાર આઠસો ચોસઠ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ એક હજાર એંસી રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ દસ હજાર આઠસો રૂપિયા. તો મિત્રો, કાલની તુલનાએ ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે સત્તરસો રૂપિયાનો વધારો થયો છે.